નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ ખાત્રજ ચોકડી રોડ પર આવેલ કન્યાદાન પાર્ટી પ્લોટ ખાતે રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ, જેઓએ સતત પંદર વર્ષથી સફળતાના સોપાન સર કરીને આ સોળમા વર્ષે રમઝટ બે હજાર પચીસ રાસ ગરબા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ નોરતે તેના ભવ્યથી ભવ્ય ઉદ્ઘાટન સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટક અને મુખ્ય અતિથિ વિશેષ એવા પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય એવા અર્જુનસિંહ ચૌહાણ, તો તેઓની સાથે મુખ્ય અતિથિ એવા ગૌતમભાઈ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શ્રી ડૉક્ટર નૈષધભાઈ બી ભટ્ટ, દાદા તપનભાઈ ઠક્કર, જેઓ લોવેના ગ્રુપના પાર્ટનર હોય અને આ વખતે રમઝટ બે હજાર પચીસ રાસ ગરબા મહોત્સવના મુખ્ય સ્પોન્સર એટલે કે મુખ્ય સહાયક હોય, તો સાથે ડૉક્ટર વૈભવભાઈ પટેલ, વેદ હોસ્પિટલ, રવિન્દ્રસિંહ સરના, રોટરીના આસિસ્ટન્ટ ગવર્નર શ્રી વીબી દેસાઈ, મામલતદાર શ્રી તેમજ મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવા રાજેન્દ્રસિંહ આઈ સોલંકી, નિલેશભાઈ શાહ, અર્બન બેંક ચેરમેન પ્રશાંત પટેલ, મહેમદાબાદ નગરપાલિકા પ્રમુખ શ્રી જય ભટ્ટ, ભાજપ મહેમદાબાદ શહેર પ્રમુખ હરેશ પટેલ, વીએચપી નડિયાદ જિલ્લા મંત્રી જેવા અનેક મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું રોટરી ક્લબના મેમ્બરો, સભ્યો દ્વારા અને તેઓના પરિવારજનો દ્વારા ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવોનું ફૂલના બુકે આપીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે શુભેચ્છક એવા rotary club of Mehmedabad, Inner Wheel club of Mehmedabad, Interact club Mehmedabad, R C C Mehmedabad જેવા ક્લબના મેમ્બરો, પરિવારજનો, મહેમદાબાદ શહેરના ધર્મપ્રેમી નગરજનો, વેપારીઓ, અગ્રણીઓ જેવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સૌ મંચસ્થ મહાનુભાવોનું ફૂલના બુકે આપીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પ્રોગ્રામના ચેરમેન શ્રી એવા રોટરીના પ્રમોદભાઈ સોની, પ્રોગ્રામના ઇન્ચાર્જ રોટરીના ચેતનભાઈ પટેલ, પ્રમુખ એટલે કે રોટરીના પરેશભાઈ શેઠ, સેક્રેટરી એવા રોટરીના મનોજભાઈ ગોહેલ, પ્રોગ્રામ ચેરમેન રોટરીના પ્રિતેશભાઈ શેઠ તેમજ પ્રોગ્રામ ટ્રેઝરર એવા રોટરીના વિશાલભાઈ શાહ જેઓ દ્વારા ઉપસ્થિત સૌ મહાનુભાવોનો તહેદિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે રાગ મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા પાર્ટી જેના હિમાંશુભાઈ, તેઓનો અને તેઓની ટીમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે આભાર વિધિમાં પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો તેમજ આ ભવ્યથી ભવ્ય બે રમઝટ બે હજાર પચીસ રાસ ગરબા મહોત્સવની અંદર મદદરૂપ થનાર સહાયક અને દાતાશ્રીઓ, વેપારીઓ સૌ કોઈનો આભાર વિધિ દરમિયાન તહે દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે સૌ કોઈ રોટરી ક્લબના સભ્યશ્રીઓ દ્વારા રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું, માતાજીની આરતી કરવામાં આવી હતી, સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રથમ નોરતે રાસની શુભ શરૂઆત, રાસ ગરબાની મહોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
દાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય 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 હે.
નમો નમસ્તે, નમો નમઃ. યા દેવી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
શિવ શક્તિ જાણું. સચરાચર શિણમાં.
એક નંબર, સેલ નંબર, બે નંબર યાદ કરાવી દો. કોઈ પણ નંબર યાદ ના હોય તો વન વન ટુ જનરક્ષક નવો નંબર આવ્યો છે બધા જ માટે, ઓલ ઇમરજન્સી. એકસો બાર સરકારશ્રી માનનીય યુએચએમ સાહેબે ઓપનિંગ કર્યું છે. મહેમદાવાદ અહીંયા છે. બે ગાડી એટલે મૂકી છે, કોઈ પણ આવે છે તો જ્યારે પણ તમે બહાર જાઓ તો તમારા કિંમતી દરદાગીના સેફ લોકરમાં અથવા તમારા કોઈ રિલેટિવ અહીંયા રહેતા હોય તો એમના ઘરે મૂકી અથવા તમારા ઘરે કોઈ સગાવાલાને અથવા કોઈને સુવડાવી અને તમારે કિંમતી દરદાગીના, તમારી માલ મિલકત જળવાઈ રહે, સચવાઈ રહે. કારણ કે તમારું કંઈ જશે તો સૌથી વધુ દુઃખ તમને અને મને બેને જ થશે.
માતા કી વંદે અંબે માત કી. રમઝટ બે હજાર પચીસ એનો આજે શુભારંભ, પ્રથમ એટલે પહેલું નોરતું, અને આજે આ શુભારંભે મનીજી ચૌહાણ, અમારા શહેર પ્રમુખ રવિન્દરસિંહ સારના, કેવું છે ને નામ, મારા મિત્ર અને લોહીના ગ્રુપના પાર્ટનર, આ કાર્યક્રમના મુખ્ય સહયોગી તપનભાઈ ઠક્કર, એવા મારા વડીલ મિત્ર પ્રમોદભાઈ, એમની આખી ટીમ. ચાલશે બધા નામ બોલતો, બાકી અહીંથી મળીને છે કરતીતભાઈથી મળીને જયભાઈ સુધી બધાનો, અમારા ડૉક્ટર સાહેબ સુધી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સાધુ છે એ બે પાંચ મહિનાથી વધુ રોકાતા નથી. તો બાજુમાં માધવાનંદમાં એક સ્વામી છે, મેં એમને પૂછ્યું, એમને પણ દર છ મહિને બહાર જવું પડે છે, કંઈ સારવાર અર્થે, કંઈ કામ અર્થે, બે ચાર મહિના રહેવું પડે બહાર. એમ કુલ મળીને ખારની ભૂમિ છે, છતાં પણ હું પ્રેમનું પોષણ આપી રહ્યો છું અને ગળાનો હજુ પ્રેમ ઓછો પડે છે. પ્રયત્ન કરીશું દાદા, તમારા બધાના આશીર્વાદ છે. એને જ વાંધો હોય, એ હિસાબ પણ માગે, જે રૂપિયા આપવાના એ જ હિસાબ માગે. આ સમાજ જીવનમાં તમારી વચ્ચે જ ઉછર્યો છું એટલે તો કુલ મળીને આ સુંદર કામ થયું છે. માતાની આરાધના નવના બદલે દસ દિવસ મળવાના છે. વિશેષ આજે હમણાં ટીવીમાં બેઠ જોતો હતો તો ભરૂચ અને ભાવનગરમાં ધોધમાર વરસાદ પડ્યો, અહીંયા નથી. કૃપા આપણી ઉપર છે ત્યારે દસે દસ નોરતા આપણે રમીશું.